પ્રેમ એટલે શું? ખૂબ મુશ્કેલ છે. એ એવું છે કે જ્યારે તમે કહો છો કે વિદ્યુત પ્રવાહ શું છે? ઓહ, વિદ્યુત પ્રવાહ પ્રકાશ ઉત્પન્ન કરે છે. તે પંખાને પણ ફેરવે છે. તે ઘણી બધી વસ્તુઓ કરે છે. વિદ્યુત પ્રવાહ. પ્રેમ જ્યારે સારી લાગણીઓ હોય છે, તમે તેને તમારી માતા પાસેથી પ્રાપ્ત કરો છો. તેને પોતાની લક્ષણતા હોય છે. જ્યારે તમને તે પ્રેમ તમારા પિતા તરફથી મળે છે, ત્યારે તેની પ્રકૃતિ જુદી હોય છે. તે પોતાની જાતને અલગ રીતે વ્યક્ત કરે છે. જ્યારે તમે લગ્ન કરો છો અને તમારે જીવનસાથી હોય છે, ત્યારે તે જુદા જ પ્રકારનો હોય છે. અને જ્યારે તમે પિતા બનો છો, ત્યારે તમારા બાળક માટેનો પ્રેમ તે તમારા પિતાના પ્રેમ જેટલો સરખો નહીં હોય, પણ સ્નેહ સરખો હોય છે. તેનો પ્રવાહ પણ સમાન હોય છે, પરંતુ તેના ચહેરા ઘણા હોય છે. તેનો ચહેરો નકારાત્મક પણ છે. પ્રેમની ગેરહાજરી. નફરત એ ગેરહાજરી નથી. મારો મતલબ તે વિપરીત નથી. તે પ્રેમની ગેરહાજરી છે. અંધકારની જેમ તે પ્રકાશની ગેરહાજરી છે. તેથી પ્રેમ શું છે તે વ્યાખ્યાયિત કરવું ખૂબ જ મુશ્કેલ છે. હું કહીશ કે પ્રેમ એ જ જીવન છે. અથવા તમે અહીં પૂછી શકો છો કે ઈશ્વર શું છે? તમે કહી શકો કે ઈશ્વર પ્રેમ છે. પણ શું હું કહી શકું કે પ્રેમ એ ઈશ્વર છે? ના, ખરેખર નથી.